ભારત દેશમાં ત્રેવીસમી માર્ચના શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી છે તે રીતે આજે પણ ભુજમાં સત્યમ સંસ્થા અને તાનારી મહિલા મંડળ દ્વારા શહીદ દિવસની ઉજવણી વિવિધ સેવા કાર્યો સાથે કરવામાં આવી હતી ત્રણ ક્રાંતિકારીઓ સુખદેવ ભગતસિંહ અને રાજગુરુને આજે સુમન અર્પણ કરવામાં આવ્યા હતા વહેલી સવારથી વિવિધ વિસ્તારોમાં બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો સાથે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ ઉપરાંત જરૂરિયાતમંદોને કપડાં અનાજ અને બાળકોને રમકડાઓ અપાયા હતા આ ઉપરાંત પ્રખર ઉનાળો તપી રહ્યો છે ત્યારે હરતા ફરતા છાસ કેન્દ્ર દ્વારા આજે સ્વ કાંચીભાઈ એલ ઠક્કરની યાદમાં નીતિનભાઈ ઠક્કર દ્વારા ઠંડી છાસનું વિતરણ તેમજ ગાયોને પાણી પીવા માટેના હવાડા દર્શનભાઈ જનાર્દન વૈષ્ણવ તરફથી ભરી દેવાયા હતા જ્યારે બાળકોને અલ્પહારની વ્યવસ્થા ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ ધારાશાસ્ત્રી શંકરભાઈ સચિદે દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી હતી જ્યારે ટિફિન વ્યવસ્થા માટે અમદાવાદના શ્રીમતી નીનાબેન ઋષિકેશભાઈ પટની દ્વારા અને અમદાવાદના સ્વ સત્યેન્દ્ર બાલુભાઈ પટનીની યાદમાં તેમજ મંજુલાબેન જળસારી તેમજ અન્ય એક દાતાના સહયોગથી ટિફિન વ્યવસ્થા પણ કરી દેવામાં આવી હતી જ્યારે કપડાનું વિતરણ માધાપરના જૂનાવાસના મહાવીર નગરમાં રહેતા સતીશભાઈ પંડ્યા તરફથી કરવામાં આવ્યું હતું આજના દિને સેવા કાર્યોમાં સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી નર્મદાબેન ગામોટ મંજીભાઈ ગામોટ નરેન્દ્રભાઈ સવાદિયા તેમજ રામુબેન પટેલ ગુજરાત

સુખદેવ અને ભગતસિંહ આજે શહીદ દિને ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે ભુજ શહેરમાં તેમને શ્રદ્ધાંજલિ રૂપે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા જેમાં ગાયોને પીવા માટેના પાણીના અવારા જરૂરિયાતમંદોને કપડાં અનાજ વિતરણ ટિફિન સેવા બાળકોને અલ્પાહાર તેમજ પક્ષી ઘર પાણીના કુંડા જેવું વિતરણ કરવામાં આજે આવ્યું હતું આ માટે અમને અલગ અલગ દાતાનો સહયોગ મળ્યો હતો આ રીતે આજે ત્રેવીસમી માર્ચના શહીદ ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી ભુજ ખાતે આજે વહેલી સવારથી દર વર્ષની જેમ આજે શહીદ દિવસે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે તે રીતે આજે પણ વહેલી સવારથી બપોર સુધી આ કાર્ય કરવામાં આવ્યા હતા આ ઉપરાંત હાલમાં ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ગરીબ વિસ્તારોમાં કાનજીભાઈ ઠક્કરની સ્મૃતિમાં નીતિનભાઈ ઠક્કર દ્વારા ઠંડી છાશનું વિતરણ પણ આજે કરવામાં આવ્યું હતું આ રીતે આજે તમામ કાર્યક્રમો શહીદ દિવસે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે કરવામાં આવ્યા હતા